એનિમલ હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છો, શું વિગત છે?
હા, અમે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા અમારું ગામ છે, સાયલા તાલુકો છે, બોતેર ગામ છે. બીજું કે અમારે અહીંયા હોસ્પિટલ અમે જે બનાવી રહ્યા છીએ એ આઠ હજાર સ્ક્વેર ફૂટની સ્ક્વેર બનશે. એમાં ટોટલ એવા ત્રણ યુનિટ બનાવવાનું પ્લાનિંગ છે. એમાં આઈસીયુ એર કન્ડિશન સાથેનો અમારો પ્લાનિંગ છે. અદ્યતન સુવિધા સાથે કરવાનો અમારો ધ્યેય છે અને એક હજાર પશુનો સમાવેશ દર હોસ્પિટલમાં થાય એવો પ્લાનિંગ છે, જેનો પ્રોજેક્ટ કોસ્ટ સાડા સાત કરોડ રૂપિયા છે. અત્યારે સાડા સાત કરોડમાં અમારી પાસે અત્યારે એકાદ કરોડ રૂપિયાની અત્યારે અને દાનની પ્રવાહ ચાલુ છે. એકાદ કરોડ રૂપિયા અમારી પાસે અત્યારે હાલ આવેલા છે.
અ, ક્યારથી આનું ખાતમુહૂર્ત થવામાં આવનાર છે અને કોના હસ્તે થવા?
મુખ્યમંત્રીશ્રીને અમે મળેલા છીએ. મુખ્યમંત્રીશ્રી માટે ઓગસ્ટ મહિનામાં વહેલામાં વહેલી તકે અમને ટાઈમ આપશે તો ખાતમુહૂર્ત એમના હસ્તક જ કરી અને આગળ અમે કાર્યવાહી ચાલુ કરશું, તો છ મહિનામાં અમારો પ્રોજેક્ટ ઊભો થાય સંકુલ પહેલાં વન, એનો અમે કોશિશ કરી રહ્યા છીએ.
અ, ખાસ કરીને આજે એનિમલ હોસ્પિટલ બનશે એનાથી કેટલા ગામને અને કેવો લાભ થશે?
આજુબાજુના બોતેર ગામ છે, સુરેન્દ્રનગર જિલ્લો, એટલે સુરેન્દ્રનગર જિલ્લામાં આવી અદ્યતન હોસ્પિટલ લગભગ ક્યાંય જોવા નહીં મળે. જે સાયલામાં મળશે તો આજુબાજુના સો કિલોમીટરના એરિયામાંથી કોઈ પણ પશુ આવે તો અમે એને ફ્રી ઓફ કોસ્ટમાં અમે આ સેવા આપવાના છીએ અને ઓપરેશનથી માંડીને બધું તમામ સુવિધા ત્યાં અમે કરવા માગીએ છીએ.
અ, કઈ કઈ સુવિધા ઉપલબ્ધ કરો છો ને કેટલી કલાક તમારી સેવા ચાલુ રહેશે?
હાલ ચોવીસ કલાક અમે સર્વિસ આપશું. બીજું કે એક્સિડન્ટ થાય તો અમે ચોવીસ કલાક હાલ હાલ અમે સગવડ આપી જ રહ્યા છીએ. ચોવીસ કલાક માટે અમારા માણસો તૈયાર જ હોય છે. ગમે ત્યાં એક્સિડન્ટ થાય તો રાત્રે બી અમે પશુ લાવી અને રાત્રે જ અમે સારવાર બી કરી છે અને ડૉક્ટરને બોલાવીને રાત્રે બી અમે ટ્રીટમેન્ટ ચાલુ રાખી છે.
હાલ તમારી શું કાર્યવાહી ચાલી રહી છે?
હાલ અમારે અત્યારે સાયલા પાંજરાપોળ અમે ચલાવી રહ્યા છીએ. ત્યાં અમારા બે હજાર પશુ અમારી પાસે નિભાવી રહ્યા છીએ અને એમાં અત્યારે અમારું પોતાનું જ પંચોતેર એકરમાં અત્યારે ઘાસનું વાવેતર કરેલું છે અને માંદા પશુઓની બી સારવાર ત્યાં અમારા જે થઈ શકે એ કરી છે અમે.
ઓકે.